બહુ ખરાબ થયું. મમરા પડ્યા ને બેગમાં, મમરાથી કામ ચલાવી લેશું.
અમદાવાદથી અમેરિકા પહોંચી ગયો છું, પણ અમેરિકામાં આવીને આજે થેપલાની યાદ બહુ આવી રહી છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ પર આવીને ખબર પડે છે કે અમે થેપલા ભૂલી ગયા છીએ. ઓલમોસ્ટ નેવું થેપલા હતા, ચાર દિવસનું અમારું જમવાનું હતું, પણ એ ભૂલી ગયા અમે. ભૂલવાનું કારણ મોટા મોટું મારો કેમેરામેન છે, અને બહુ સત્ય વાત કરું ને તો હવે એને ખીજાવાનું મને નથી થતું, કેમ કે દિવસમાં બે ત્રણ ભૂલ એ ન કરે ને તો એને ચેન જ ન પડે. ઘરે નો ડાઉટ મમ્મી બહુ ટેન્શનમાં આવી ગયા કે ભાઈ આને ચાર દિવસનું આ ખાવાનું હતું, થેપલા મોસ્ટલી બહારનું બહુ ખાતો નથી અને હવે આ કેવી રીતના શું કરશે આ તે, કેમ કે માં છે, સ્વાભાવિક વાત છે, ચિંતા તો થવાની. પણ આવી નાની નાની વસ્તુ ભૂલી જાઉં ને ત્યારે એમ થાય કે યાર આ ભૂલ કરી. હવે રસ્તામાં બે વાર મેગી ખાવી પડી અમદાવાદ એરપોર્ટ પર, પણ વાંધો નહીં, અમેરિકા અત્યારે પહોંચી ગયા છીએ. અમેરિકા આવીને પાછી એક ભૂલ થઈ ગઈ. આ એક ટૂથપેસ્ટ છે ફિક્સોડન્ટ, આ કોલગેટની બાજુમાં જ હતી. આમ તો ટૂથપેસ્ટની બાજુમાં બહુ બધી ટૂથપેસ્ટ હોય એટલે અમને એમ લાગ્યું કંઈક નવું કરીએ, પણ નવું કરવાના ચક્કરમાં ફિક્સોડન્ટ છે, ટ્યુબ સારી જ હશે, પણ આ એવી ટ્યુબ છે કે પેલા એક દિવસ હોલ્ડ કરીને રાખવાનું ને ફીણાઈ ન વળે ને દાંતમાં બધું ચોંટી ગયું. દોઢ કલાક બધું કાઢતા, દોઢ કલાક આને બધું કાઢતા કાઢતા
બ્રશમાંથી નહોતું નીકળતું, દાંતમાં તો કાંઈ નહીં. હજી બ્રશમાં ચોટ્યું છે, આ બ્રશમાંથી નથી નીકળ્યું. ભાઈને તો જેમ તેમ કરીને હજી ચીકણું લાગે છે કે અંદર, પણ કાંઈ વાંધો નહીં, ચોવીસ કલાક થાય ને એટલે નીકળી જાય ઓટોમેટિક.
દાંત દોઢ કલાકે નીકળ્યું, દાંતમાં બધે પેલા આમ આમ ફીણા વળે નહીં, પણ આમ બધા બધું ચોંટી ગયું. અને આ આ ફિક્સોડન્ટ એટલે દાદા આ છે ને કદાચ મારા ખ્યાલ પ્રમાણે પેલું આમ દાંતને મજબૂત કરવા માટે છે, બ્રશ કોલગેટ જેવું નથી,
આ કંઈક છે ને બાર કલાક રાખવાનું કે એવું, સાંજે લગાડીને હુઈ જવાનું એવું કંઈક છે.
બાર કલાક એવું રાખવાનું. એટલે આમ કહેવાનો ભાવાર્થ એવું છે કે અમેરિકા આવો ને તો આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે એક્સપેરિમેન્ટ કરો ને તો પહેલાં બધું પ્રોપર વાંચી લો. અમે ટૂથપેસ્ટના ચક્કરમાં આ કરી નાખી, મેં પણ દોઢ કલાક બાથરૂમમાંથી બહાર નીકળ્યો, બધું જેમ તેમ મોઢામાં બહાર નીકળ્યું. પણ અમેરિકાની જર્ની ચાલુ છે, એક મહિનો અમેરિકા રહેવાનો છું, આખું અમેરિકા તમને બતાવીશ, અમારી સાથે બનેલા રહેજો.
બોસ્ટનમાં આવીને બેગ ફસાઈ ગઈ છે અમારી, એટલે બે કલાકથી તરુણભાઈ અને હું ને બધા વાટ જોઈએ છે કે બેગ ક્યારે આવે. બેગનો કોઈ અતોપતો નથી અત્યાર સુધી તો. હવે જોઈએ આપણે શું છે શું નહીં. તરુણભાઈ, ક્યાં શું થયું બેગનું? શું થયું બેગનું?
બે કલાકથી ઊભા દાદા, સાત આઠ સાત આઠ કરે છે.
હજી નથી આવી? પણ આ લોકો શું કે, આ તો હમણાં આવીને કહેતા હતા ને કે આ આવે હમણાં બેગ,
એ હવે વારે ઘરે અનાઉન્સ કરે છે, ઘડીક સાત પર આવશે, ઘડીક આઠ પર આવશે, ઘડીક સાત પર, ઘડીક આઠ પર, એમ કરે છે.
તો હું ઓલી ઓલી સાઈડ લઈ આવું ડાયરેક્ટ ટપીને.
દાદા જમા થઈ જાઓ અમેરિકામાં,
કાંઈ ન થાય, જો અહીંથી વયો જવાય. ઓલો હમણાં કેમ બહાર આવ્યો હતો એમ.
એ બે વાળા આવે ને ઉપાડી જાય દાદા.
પછી એને કે બે કલાક વેઇટ કરાવે તો બેગ તો લાવવી પડે કે નહીં? હું કહું દાદા બોલો નહીં.
Okay, I will try. Excuse me ma'am, how much time is take? Why?
We don't have control over there. We just call them.
એને ખબર નથી. I don't know એવો જવાબ મળ્યો.
બેગ આવી તો કંઈક ખાવાનું થાય દાદા. થેપલાનું શું થયું? થેપલાનું
એટલે ખાવાનું ભૂલી જાવ,
થેપલા ગયા એટલે એમ થયું કે દાદા આપણે હિંમત હારી ગયા હાવ. કેમ
બહુ ખરાબ થયું. મમરા પડ્યા ને બેગમાં, મમરાથી કામ ચલાવી લેશું.
મમરા છે.
ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયો છે પટ્ટો. હવે બેગ આવી હોય કે ન આવી હોય I don't know, જોઈએ આપણે.
ઓલમોસ્ટ ત્રણ કલાક નીકળી ગયા, બેગ નથી આવ્યું. બધા વાટ જોઈને બેઠા.
Now, right now, you have to give us explanation. What is the reason? It's technical reason or it's because the management issue? You, otherwise, we're going to publicize this to all media. I guarantee you, tell you that. But you need an explanation. What is the, what, what happened? Why we are waiting for three hours?
ભાઈ, આવું પહેલી વખત બન્યું છે કે ત્રણ કલાક બોસ્ટનમાં વેઇટ કરવી પડી, લગેજ આવ્યું નથી. બધા પાછળ ઓલમોસ્ટ ત્રણ કલાકથી રાહ જોઈ રહ્યા છે અને લગેજ નથી મળ્યું. આવે આવે એમ કહે છે, ભાઈ આવ્યું નથી હજી. ત્રણ કલાકથી વેઇટ કરીએ છીએ, વાટ જોઈ જોઈને થાકી ગયા. હવે ત્રણ કલાક થઈ ગયા, હવે આવી જાય તો સારું. ભાઈ, ફાઇનલી આવી ગઈ બેગ.
બેગ આવી ગઈ, ત્રણ કલાકનો વેટ કરાયો.
આ છે અમેરિકાનું મેટ્રો સ્ટેશન. તમે જોશો પ્રોપર બ્રિક કન્સ્ટ્રક્શનમાં બનેલું છે. આ બ્રિક મારી ફેવરેટ છે આમ તો. આઈ લવ બ્રિક. બધી બાજુથી બ્યુટીફુલ લાગે છે. આ મેટ્રો આવે સામેથી. ભાઈ, આપણે ઉપર જવાનું છે કે? ઓ શેટ, લેટ પડી ગયો. બોસ્ટનમાં આવીને મેટ્રોમાં બેસવાનો લાવો મળ્યો છે. પહેલાં મેટ્રોમાં બેસીએ, તમને બતાવું કેટલા બ્યુટીફુલ બ્રિકનું કન્સ્ટ્રક્શન સ્ટ્રક્ચર તમે જુઓ. આખું મેટ્રોને આવી ગઈ છે આ ટ્રેન. This is metro. આમાં જવાનું છે? હા, છે મેટ્રો. બોસ્ટનની મેટ્રો છે ને. આ બોસ્ટનનો એક મસ્ત ફાયદો એ છે કે બોસ્ટનની અંદર તમને ઘણી બધી જે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે એ બીજા બધા સિટીઓ કરતાં તમને ફ્રીમાં જોવા મળશે. જેમ કે એરપોર્ટથી બસ છે કે બસથી કોલેજથી બસ છે, કાં તો ઘણા બધા રસ્તાઓ એવા છે બોસ્ટનના જ્યાં બસની જે સેવા છે ફ્રી છે. ગુજરાતમાં જેમ દિવાળી ઉજવાય છે એવી જ રીતના અમેરિકાની અંદર ફોર્થ ઓફ જુલાઈ દિવાળી જેવો માહોલ હોય છે આજે. એટલે આજે અત્યારે તમને બધા રસ્તાઓ શાંત એટલા માટે જોવા મળે છે કે બધા લોકો ફોર્થ ઓફ જુલાઈની ઉજવણી માટે અત્યારે ભેગા થયા છે. શું કહેશો, આપણે અત્યારે ક્યાં જઈએ છીએ?
આપણે અહીંયા ગાર્ડન છે, બોસ્ટન ફાયરવર્ક્સ થશે તો એના માટે.
ઓકે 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 આપણી સાથે છે અત્યારે સનીભાઈ અને પાછળ બેઠા છે રવિભાઈ. રવિભાઈ સરપ્રાઈઝમાં મળી ગયા અમને. <laughs> જ્યારે બોસ્ટનમાં આવું છું એટલે આ લોકોને તો હું જરૂરથી મળું છું. વર્લ્ડની બેસ્ટ જગ્યામાંની એક જગ્યા તમે બોસ્ટન કહી શકો અને મોસ્ટલી રતન ટાટાથી માંડીને અદ્ભુત જેટલા વ્યક્તિત્વ છે, બધા લોકો બોસ્ટનમાં ભણ્યા છે. એટલે ખાસ તમામ લોકોને, જે વિદ્યાર્થીઓ છે, જે મારા વ્લોગ જોવે છે, જેટલા ગુજરાતીઓ છે, તમામને કહીશ કે જીવનમાં ભણવું હોય તો અમેરિકામાં જ ભણવું. અમેરિકામાં આવો ભણવા, ઓસ્ટ્રેલિયામાં આવો. કેનેડામાં અત્યારે થોડુંક મંદી જેવું છે એટલે અત્યારે લોકો પ્રિફર નથી કરતા, પણ ભણવું હોય તો એના માટે બેસ્ટ છે અમેરિકા અને ઓસ્ટ્રેલિયા. યુરોપની કન્ટ્રીમાં ક્યારેય ભણવા ન જવું, જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે તમામને કહીશ, કારણ કે હું યુરોપ જઈને આવ્યો છું અને ત્યાંના સ્ટુડન્ટોની હાલત મને ખબર છે. વીસ વીસ પચીસ પચીસ લાખ રૂપિયાની મા બાપની લોન લે છે, ભરી નથી શકતા અને હેરાન થાય છે, નોકરી નથી મળતી. આ બધા લોકોએ મને પોતાની આપવીતી કીધી કે ભાઈ, તમે કહેજો કે યુરોપમાં કોઈ પણ છોકરાને ભણવા ન જવું. હા, ફરવા જઈ શકો છો પણ ભણવા ન જવું. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. બાકી કરિયર બનાવવું હોય તો America one of the best છે. આ ફટાકડા ફોડવાના
Boston every year.
હા
Yeah, more than three million.
કેટલા? Oh my God,
ખાલી બોસ્ટનમાં ને?
Yes, only but this one, just one night,
હા, ખાલી અત્યારે જ one night, ખાલી આજના દિવસ માટે જ.
ઓહો, થ્રી મિલિયન એટલે ઇન્ડિયન રૂપીઝમાં કેટલા થાય?
three million dollar. પચીસ કરોડ જેવા થયા ને,
ઓ,
ના, પચીસ નહીં, અઢી ત્રણ કરોડ, ટુ સેવન્ટી ફાઈવ જેવું.
અઢી ત્રણ કરોડ એમ.
તમે રવિભાઈ કરોડો ભૂલી ગયા કે હું ગયા?
ના, આપણે ઇન્ડિયા મોકલવાના ને.
એ મોટા થઈ ગયા છે ને.
ના ના ભાઈ ના, પચીસ પચીસ કરોડ થાય લે.
ખાલી બોસ્ટનની અંદર જ, ખાલી બોસ્ટનની અંદર પચીસ કરોડ થાય?
થાય ત્રણ મિલિયન ડોલર લે, કેટલા થયા?
ના થાય, આઠ કરોડ થાય. હા,
ના, પચીસ પચીસ
ના, એક મિલિયનના કદાચ આઠ થાય.
સાડા આઠ થયા ને, તો ત્રણ મિલિયન એ બરોબર.
ત્રીસ કરોડ રૂપિયા થયા.
હા,
હા, બરાબર.
પચીસ ત્રીસ કરોડ થઈ ગયા.
તું સાચો.
તમે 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 ખોટા પડ્યા. એક નાઇટની અંદર બોસ્ટનની અંદર ખાલી ફટાકડા ફૂટે છે ઓલમોસ્ટ પચીસથી અઠ્ઠાવીસ કરોડના. અને ફોર્થ ઓફ જુલાઈ આ લોકોનો પોતાનું આમ સ્વતંત્રતા અને સ્વતંત્ર દિવસ જ કહેવાય ને,
હા, ઇન્ડિપેન્ડન્ટ ડે કહેવાય.
ઇન્ડિપેન્ડન્સ ડે, હા, એ જ કહેવાય.
સોરી, ઇન્ડિપેન્ડન્ટ ડે કહેવાય આ લોકોનો. આ મકાઈ ડોડા છે, હિન્દીમાં इसको ભુટ્ટા બોલતે हैं, ગુજરાતી में इसको ડોડા બોલતે हैं, મકાઈ भी બોલતે हैं. ભાઈ, અત્યારે હું યુએસમાં છું અને ખાસ આ જેટલા છે ગુજરાતીઓ બધા સેલિબ્રેટ કરે છે. દિવાળી સેલિબ્રેટ આપણે કરતા હોઈએ એવી જ રીતે અમેરિકાની અંદર બધા સેલિબ્રેટ કરે છે ફોર્થ ઓફ જુલાઈ. આ તમે જો અમેરિકાની અંદર, બોસ્ટનની અંદર, ઇવન અમેરિકાના કોઈ પણ સિટી તમે પકડી લો એટલે એ સિટીની અંદર એક આવું મોટું ગ્રાઉન્ડ હોય જ બાળકો માટે. આ લોકો ખાસ બાળકોની સેફટી માટે અને એજ્યુકેશનમાં બહુ ફોકસ કરે છે અમેરિકન લોકો. અમેરિકાની ગવર્મેન્ટ બહુ એટલે બહુ પ્રાધાન્ય આપે છે બાળકો માટે, એટલે હરેક સિટીની અંદર આવા મોર ધેન દસથી બાર મોટા મોટા ચિલ્ડ્રન પાર્ક બનાવે છે, જેથી કરીને સન્ડે છોકરાઓ રમી શકે. બહુ ગજબ જગ્યા છે. અત્યારે મહેશ દાદા બધા અત્યારે ક્રિકેટ રમવા માંડ્યા. બોલો, શું નામ છે તારું? હા, Isha Patel.
Isha Patel.
હાય,
ફેવરેટ વસ્તુ હાથમાં આવી ગઈ.
ક્યા બાત હે.
છોડ દિયા. ભાઈ, આ દેશની એક ખાસિયત એ છે કે તમે કદાચ અહીંયા ચક્કર ખાઈને પડી ગયા હો તો અહીંયા કાળા હોય કે ગોરા હોય કે ઇન્ડિયન હોય, બધા લોકો તમને પકડીને ઉપાડીને હોસ્પિટલ લઈ જાય છે અને ડૉક્ટરો કે હોસ્પિટલ તમારી પાસે ખર્ચો પણ નથી લેતી જ્યાં સુધી તમે સારા નથી જાઓ ત્યાં સુધી. એટલે એટલું પ્રાધાન્ય આપે છે લોકોની હેલ્થ માટે અને ખાસ તો સારવાર માટે. સારવારમાં આ લોકો વિલંબ નથી કરતા. જોવા જાય તો ક્યાંય આમ કહેવાય ને, સારવારની અંદર આ લોકોને એમ જ છે કે ભાઈ જલ્દી તાત્કાલિક ધોરણે પહોંચાડીએ, એ ભાવના વધારે હોય છે આ દેશની, અમેરિકાની. ભાઈ, અમેરિકાનો ડોડો મકાઈ, ક્યાં બાત હે.
મકાઈ ડોડો.
અમેરિકામાં આવીને ખાઈ લીધો ભાઈ બોસ્ટનમાં ડોડો મકાઈ. જ્યારે ફોર્થ ઓફ જુલાઈ અમેરિકામાં હોય એટલે આ બધા લોકો પોતપોતાની બોટ લઈ અને જશે, આ દરિયાની ઓલી સાઈડ જશે. ક્રેકર જે ફાયર થાય છે, ફટાકડા ફોડતા હોય, બધા જોવે છે. આવો તમને બતાવું, બધા પોતપોતાની બોટમાં જાય છે. આપણી બોટ આવે છે, આપણે પણ બોટમાં જવાનું છે.
એ વેટ, ઉભા રહેજો.
એ દાદા,
હા, લાવો તો ભાઈ દાંડા આપો.
હેલમાં હેલમાં.
અત્યારે બોસ્ટનમાં આ એક લેક છે જ્યાં અમે લોકો નાની બોટ લઈને જઈ રહ્યા છીએ, હોડી કહી શકો તમે. હું, મહેશ દાદા અને તરુણ. બેકગ્રાઉન્ડમાં તમે બિલ્ડિંગો ને બધું જોશો. આજે ફાયર ક્રેકર છે એ જોવા જવાના છે અમે અત્યારે. લે દાદાને આપ્યું મેં આ. હું, મહેશ દાદા અને તરુણ જઈ રહ્યા છે. આ જો બ્રિજ બતાવો, બ્યુટીફુલ બ્રિજ જુઓ તમે. આ બ્રિજ છે બોસ્ટનમાં. જ્યારે હું પહેલાં અમેરિકા આવતો તો મને આપણા ગુજરાતી બધા કહેતા કે હાલો આપણે જઈએ ફાયર વર્ક્સમાં, ફોર્થ ઓફ જુલાઈ અમેરિકાના આજે ઐતિહાસિક દિવસમાં જઈએ આજે. પણ હું નહોતો જતો. પણ આ વખતે હવે મને ખબર પડી કે મને આ બધા શું કામ લઈ જતા હતા. આવો નજારો તમે ક્યારેય નહીં જોયો, એટલે તમને તમારા જીવનમાં આવો લાવો મળે જોવાનો તો જરૂરથી જાજો. ગજબ લેવલના, મતલબ આવી આતિશબાજી તમે જોઈ જ ના હોય એવી આતિશબાજી અત્યારે થાય છે. હા જુઓ, આનાથી બ્યુટીફુલ શું હોઈ શકે? હા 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 હા, ક્યા બાત હે.
ભાઈ, આજે ચા બનાવવાના છે મહેશ દાદા. દાદા, ચા કેટલા ટાઈમથી બનાવો છો?
એન્ડ પાંચ છ પાંચેક વર્ષ તો થયા હો.
ક્યાં બાત હે ભાઈ! રાતના વાગ્યા છે બાર અને અમે ચા બનાવીએ છીએ. આ અમારી દીકરીને ઊંઘ નથી આવતી. તને ઊંઘ નથી આવતી? હા, તો ઊંઘી જા ની. ઊંઘવું નથી?
આના એક તો દૂધ.
ઊંઘમાં બોલે આ નાખ્યું. ક્યાં બાત હે ભાઈ! મહેશ દાદા અત્યારે ચા બનાવી રહ્યા છે અને અમે અત્યારે પી રહ્યા છીએ ચા. ક્યાં બાત હે! મળીએ પાછા સવારે, ફરી પાછા મળશું સવારે. આજ માટે આટલું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આખી મારી અમેરિકાની જે જર્ની છે એ તમને બતાવતો રહીશ. તમે ત્યાં સુધી અપડેટમાં રહેજો, સાથે રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ, નસીબ નસીબની વાત છે કે સવારે મેં ડિસ્કસ કર્યું કે ભાઈ, અમારો કેમેરામેન છે ને નેવું થેપલા ભૂલી ગયો. આમ મમ્મીએ થેપલા આપ્યા હતા, પણ ઘરેથી થેપલા આપ્યા હતા, પણ ભાઈએ મૂકવાની બદલે ગાડીની ડીક- એક્ટિવાની ડિક્કીમાં મૂકી દીધા ને એના લીધે અટવાઈ ગયું બધું કામ. પણ શનિભાઈનો ભાઈ ઇન્ડિયાથી આવ્યો અમેરિકા, તો એ થેપલા લઈને આવ્યો હતો. એટલે કહેવાય નસીબ નસીબની વાત છે. એટલે આ ખાઈએ છીએ થેપલા અત્યારે.